Welcome to Chetu's Kitchen. તો આજે આપણે બનાવવાના છીએ તેલમાં તળિયા વગર આજે લાડુ બનાવવાના છે. એકદમ મસ્ત અને સરસ અને ઝડપથી લાડુ બની જાય છે. માત્ર પચીસ મિનિટમાં આપણા લાડુ તૈયાર થઈ જાય છે. બહુ ટેસ્ટી એવા લાડુ બને છે. તો આ લાડુ બનાવવા માટે થોડીક સામગ્રીમાં જ આ લાડુ આપણા બની જાય છે. તો અહીંયા આપણે જે લાડવાનો લોટ હોય છે કે એટલે કે કરકરો લોટ લીધો છે, આવો કરકરો લોટ લેવાનો છે. જે લાડવાનો લોટ આવે છે એ લાડવાનો લોટ લીધો છે. એ આપણે અહીંયા જે ગોળની વાટકી ભરેલી છે એ જ વાટકી બે લોટની અહીંયા ભરીને લીધી છે અને એક વાટકી આપણે એની સામે ગોળ લીધેલો છે. જે પ્રમાણે તમને ગળપણ ફાવતું હોય, ઓછું વધતું તમે ગોળનું માપ કરી શકો છો. અને અહીંયા આપણે ખસખસ લીધા છે, અહીંયા તેલ લીધું છે મોણ માટે અને અહીંયા ઘી લીધું છે. પણ ઓછા તેલ અને ઓછા ઘીની અંદર આ લાડુ મસ્ત એવા બની જાય છે. આ લાડુને આપણે લાડુ બનાવવા માટે આપણે તળવા પણ, મુઠિયાને તળવા પણ નથી પડતા. તો ચાલો આપણે જોઈએ કઈ રીતે લાડુ બનાવીએ. તો આ લાડુ બનાવવા માટે મુઠ્ઠી પડતું મોણ ઉમેરવાનું છે આમાં. તો પહેલાં આપણે બે પાવરા જેટલું મોણ ઉમેરેલું છે. પહેલાં જોઈ લઈએ, મોણ દઈ જોઈએ, વધારે જરૂર પડશે તો ઉમેરશું. અહીંયા આપણે એક્ઝેક્ટ મોણ નથી દેવાનું, કારણ કે આપણે મુઠ્ઠી પાડીએ તો મુઠ્ઠી પડતી નથી, એટલે હજી આપણે અડધા પાવરા જેટલું અહીંયા તેલ ઉમેરશું. તો અહીંયા આપણે અઢી પાવરા જેટલું તેલ ઉમેરેલું છે ને પાછું આપણે સરસ મિક્સ કરી દઈશું મોણને. તો આપણું પરફેક્ટ મોણ દેવાઈ ગયું છે. અત્યારે તમે આ એકદમ મુઠ્ઠી પાડો તો મુઠ્ઠી પડી જાય છે અને તોડો તો તૂટી જાય, એવું આપણે અહીંયા મોણ દેવાનું છે. તો લાડવા મસ્ત એવા આપણા તૈયાર થાય છે. તમે ગણેશ ચતુર્થીના દિવસે પણ આ લાડુ બનાવી શકો છો, અથવા તો કોઈ તેલ વધારે ન ખાતા હોય ને તો પણ આવી રીતે આપણે લાડુ તૈયાર કરી શકીએ છીએ. તો હવે નવ શેકું પાણી એટલે કે સતપ સતપ પાણી આપણે આ લોટ બાંધવાનો છે. તો સાઈડ ઉપર આપણે ઢોકળિયામાં પાણી ગરમ રાખી દીધું છે, એમાંથી થોડું ગરમ પાણી લીધું છે. સતપ સતપ પાણી આપણે આ લોટ ભાખરી જેવો આને લોટ બાંધ લોટને બાંધવાનો છે. આ લોટ આપણે ભાખરી જેવો બાંધવાનો છે. તો થોડું થોડું ઉમેરી પાણી અને ભાખરી જેવો લોટ આપણે તૈયાર કરી લેવાનો છે. તો અહીં આપણે ભાખરીનો લોટ બાંધીએ એવો લોટ બંધાઈ ગયો છે. તો હવે આપણે ભાખરીના લુવા કરીએ એ રીતે લુવા તૈયાર કરી લેવાના છે. આવી રીતે આપણે આમ લુવા બનાવવાના છે, અથવા તો તમે મુઠિયા પણ તૈયાર કરી શકો છો. હું તમને બંને રીત બતાવું.
તો આવી રીતે આપણે ભાખરીનો જે લુવો તૈયાર કરીએ એ રીતે લુવો તૈયાર કરી અને સાઈડ ઉપર આપણે ઢોકળિયાને ગરમ થવા રાખી દીધું હતું અને એની ડીશમાં પણ તેલ લગાવી દીધું છે. તો આવી રીતે લુવા તૈયાર કરી અને આપણે બફાવા રાખી દેવાના છે અને મુઠિયા પણ તમે વાળી શકો છો. તો આવી રીતે તમે નાના નાના મુઠિયા પણ વાળીને શેકવા એટલે કે બફાવા રાખી દે રાખી શકો છો. મુઠિયા પણ આપણે વાળી શકીએ છીએ. તો આવી રીતે મુઠિયા વાળી લેવાના અને ભાખરીના લુવા બનાવવા હોય તો એ રીતે લુવા પણ બનાવી શકો છો. તો આવી રીતે આપણે બફાવા મૂકી દેવાનું છે. તો હવે આપણે ઢોકળિયાને બંધ કરી દઈશું, એટલે કે સ્ટીમરને બંધ કરીને વીસ મિનિટ વીસ મિનિટ સુધી આને બફાવા દેવાનું છે. અહીંયા આપણા લાડવાના મુઠિયા જે બફાય છે ત્યાં સુધીમાં આપણે એલચી જાયફળનો ભૂકો કરી લેશું. અહીંયા આપણે વીસ મિનિટથી આપણા આ મુઠિયા સ્ટીમ થાય છે, તો આપણે ચાકુ ઉમેરીને જોઈ લેશું. તો અહીંયા આપણું ચાકુ એકદમ મસ્ત એવું ક્લીન આવે છે, એટલે આપણા મુઠિયા સરસ બફાઈ ગયા છે. તો હવે આપણે એને ઠંડા થવા દેશું, ગેસ બંધ કરી દેશું. તો અહીંયા આપણા મુઠિયા એકદમ મસ્ત એવા ઠંડા થઈ ગયા છે. તો આપણે આ મુઠિયાને મિક્સર જારનો ઉપયોગ વગર આપણે આનો ભૂકો કરવાનો છે, એટલે કે ખમણી લેશું અને એક ચાયણો લેશું એટલે એકદમ સરસ ચડાઈ જાય. તો ભૂકો કરી લેશું આપણે આ ખમણી વડે. તો ખમણીથી આપણે ખમણી લેશું. તો ખમણીથી આપણે ખમણી લેશું અને ચાયણાની અંદર સીધું આપણે આ ભૂકો લેશું, એટલે ચાયણાથી આપણે ચાળી લેશું. આવી રીતે આપણે ભૂકો તૈયાર કરવાનો છે. તો બધા મુઠિયાને આપણે આ ખમણી વડે ખમણી લેવાના છે. આપણો જે ભૂકો કરેલો છે ખમણી વડે એ ચાયણા વડે આપણે ચાળી લેવાનો છે. તો આવી રીતે આપણે એને ચાળી લેશું. અહીંયા આપણે અડધાથી પોણા કપ જેટલું ઘી લેવાનું છે. એમાં આપણે જે ગોળ લીધેલો એ ઉમેરી દેવાનો છે. તો હવે આપણે ગોળની પાઈ લઈ લેશું. આપણે ભાખરી બનાવવાની પણ ઝંઝટ નહીં અને મુઠિયા તળવાની પણ ઝંઝટ નહીં અને મિક્સર જારનો ઉપયોગ વગર જો લાઇટ ન હોય તો પણ આપણે આવી રીતે લાડુ બનાવી શકીએ. બહુ મસ્ત એવા લાડુ બને છે આ.
તો આપણે ગોળની કોઈ સખત પાઈ નથી લેવાની, માત્ર આવી રીતે ગોળ ફૂલી જાય બસ એટલું જ આપણે ગોળને પાઈ લેવાની છે. તો અહીંયા આપણે ગેસ બંધ કરી દઈશું અને હવે જે ભૂકો તૈયાર કરેલો છે એમાં આપણે પાઈને ઉમેરી દઈશું. માત્ર ગોળને આપણે ફૂલાવાનો છે, બહુ કંઈ પાઈ લેવાની જરૂર નથી. અહીંયા અહીંયા આપણે કાજુ બદામની કતરણ પણ ઉમેરી દઈશું. એલચી જાયફળનો ભૂકો કેમ મૂકતા, અને એલચી જાયફળનો આપણે ભૂકો પણ અહીંયા ઉમેરી દઈશું. સરસ આપણે મિક્સ કરી દેવાનું છે. તો અહીંયા આપણું બધું મિશ્રણ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે લાડુ તૈયાર કરી લઈશું. અહીંયા આપણે એક લાડુનું મોલ્ડ લઈ લીધું છે અને આવી રીતે આપણે લાડુ તૈયાર કરવાના છે. આવી રીતે લાડુનું મોલ્ડ લીધું છે અને ડીશની અંદર આપણે આ મોલ્ડ ઊંધું કરી દેવાનું, એટલે કે પલટાવીને આવી રીતે આપણે આવી રીતે આપણા લાડુ તૈયાર થઈ જાય ને ઉપરથી આપણે ખસખસથી ગાર્નિશ કરી દેવાના છે. બધા લાડુ આપણે આવી રીતે તૈયાર કરવાના છે. તો તૈયાર છે અહીંયા આપણા ચૂરમાના લાડુ. મિક્સર જારના ઉપયોગ વગર અથવા તો તમે મુઠીયા તળવાની ઝંઝટ વગર અને ભાખરી બનાવવાની પણ ઝંઝટ વગર આપણા મસ્ત એવા ટેસ્ટી લાડુ તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.